દરેક માણસના જીવનમાં કોઈને કોઈ વાત તો છાની રાખવા જેવી હોય જ છે. દબાવવા જેવું, છુપાવવા જેવું કાંઈકનું કાંઈક હોય તો એને પ્રયત્નપૂર્વક છાની જ રાખવી. નીતિશાસ્ત્રની અંદર પણ આ વાત બતાવી છે કે નવ બાબતો એવી છે કે એને પ્રયત્નપૂર્વક ગુપ્ત રાખવી. કઈ નવ બાબતો? તો પહેલું, પોતાનું આયુષ્ય. આશ્ચર્ય થાય એવી નવ બાબતો લખી છે. તો પોતાનું જે આયુષ્ય છે એ ખાનગી રાખવા જેવી ચીજ છે. આયુષ્ય જાહેર ન કરવું. કદાચ આયુષ્ય એટલે શું? તો કે તમને કદાચ ખ્યાલ આવી ગયો હોય કે હવે હું આટલા જ દિવસ રહેવાની છું, છતાંય પણ ઘરની અંદર જે સભ્યો હોય, પરિવારજનો હોય, તો એને કહેવું નહીં કે હવે હું જાજુ નહીં રહું એમ. એ આયુષ્યને જાહેર કરવા જેવું નથી. અત્યારે તો એવું ઓછું બને, જૂના જમાનામાં વળી સમર્થ મહાપુરુષો હોય એટલે આયુષ્યની ખબર પડી જાય. અત્યારે એવો કોઈક દીર્ઘ રોગ લાગુ પડે તોય પણ દર્દીને ખ્યાલ આવી જાય કે આ રોગ છે એટલે કદાચ ચાર મહિના કે છ મહિના, એનાથી વધારે હું નહીં જીવું. અને એ રોગને કારણે તો ખાલી દર્દીને જ નહીં પણ આખા પરિવારને પણ ખ્યાલ આવી જતો હોય છે. ત્યાર પછી તમે દીધેલું દાન, એને પણ જાહેર ન કરવું, કારણ કે જાહેર કરવાથી એ અડધું નાશ પામે છે, એવું મહાભારતના શાંતિ પર્વની અંદર બતાવ્યું છે. પછી ધન, તમારી પાસે નાણું કેટલું છે તો એ જાહેર કર્યા જેવી વસ્તુ નથી. બહુ સમજવા જેવું છે. મોટા થવા માટે, સમાજની અંદર સારા બતા દેખાવા માટે પોતાની આગળ જે કાંઈ નાણું હોય એ જેની તેની આગળ ક્યારેય જાહેર કરવું નહીં. ઘરની અંદર કોઈ વડીલ હોય, કુટુંબની અંદર કોઈ એવી બુદ્ધિશાળી વ્યક્તિ હોય અને એને કદાચ કીધું હોય તો કોઈ વાંધો નથી, પણ જગતની અંદર આ વસ્તુ જાહેર ન કરાય. ઘણા બધા જોખમ છે, કોઈ ઉછીનું લેવા આવે, કોઈ બીજી ત્રીજી રીતે આવે અને કોઈ ઘર તોડીને પણ લઈ જાય.
ત્યાર પછી ત્રીજી વસ્તુ કઈ ગુપ્ત રાખવી? તો ઘરનું કલંક. ઘરની અંદર કુટુંબમાં કંઈક એવું કલંક લાગી ગયું હોય તો એને જાહેર ન કરાય. એમાં જ આપણું ડાપણ છે. કેવું ઘટતું હોય એવા કોઈ વડીલો હોય, ગુરુજનો હોય, સુજ્ઞ હોય, બુદ્ધિશાળી, ડાયા, સજ્જન, એની પાસે માત્ર માર્ગદર્શન માટે કહીએ તો એ બરાબર છે, પણ એને જગ જાહેર ન કરાય. અને કદાચ કોઈ માણસને આપણે કહ્યું તો એને ખાસ ભલામણ કરવી જોઈએ અને કહેવું કે તમને ડાયા જાણી અને આ ખાનગી વાત તમારી પાસેથી બહાર નહીં પડે એવું માની અને કરી છે, માટે આને ધરોહર માની અને તમે સાચવજો, આને તમે જાહેર નહીં કરશો, નહીંતર અમારો પરિવાર મુશ્કેલીમાં મુકાઈ જશે. પણ એવું દરેકને ન કહેવું, કોઈ તમને વિશ્વાસુ વ્યક્તિ લાગે એને જ કહેવું. નહીંતર વસ્તુ એવી હોય, અમુક અમુક વાત છે એ માણસના પેટમાં સંગ્રહાઈને રહેતી નથી. જેમ શ્વાનને ખીર ન પચે એમ માણસને કોઈની પણ એવી ગુપ્ત વાત હોય, કોઈને નહીં કહેવાનું નક્કી કર્યા પછી દસ જણાને કહેવાય જાતું હોય, આવો એનો સ્વભાવ છે, માટે એને ગુપ્ત રાખવી. ત્યાર પછી છે મંત્ર. તો મંત્રનો અર્થ થાય છે મંત્રણા. આપણે જે માળા લઈને સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરીએ એ મંત્રની વાત નથી. આપણે ઘરની અંદર ભેગા થઈ અને કાંઈ વ્યવહાર હોય, કાંઈ પ્રોજેક્ટ બનાવવાનો હોય, કાંઈ પણ કરવાનું હોય ને ભેગા થઈ અને આપણે કોઈ પ્રસંગની ચર્ચા કરી હોય, નક્કી કર્યું હોય તો એને મંત્રણા કહેવાય. સંસ્કૃતમાં એને મંત્ર કહેવાય. તો એ મંત્રણાને જાહેર ન કરાય. એ કાર્ય હજી આપણે કર્યું નથી, હજી તો બધાએ ભેગા થઈને ખાલી નક્કી જ કર્યું છે. અને અગાઉ કોકને કહી દઈએ તો કોઈ વચ્ચે વિઘ્ન નાખે અને બાજી બગાડી નાખે. એટલે કાર્યનો આદર થાય ત્યારે સૂર્ય ઉગે એ કાંઈ છાબડે ઢાંક્યો રહેવાનો નથી, પણ અગાઉ એની ખોટી જાહેરાતો ન કરવી, જે ગુપ્ત મંત્રણાઓ હોય એની. ભગવાન શ્રી હરિએ દુર્ગાપુરની અંદર જ્યારે મંદિર બાંધવાનું હતું ત્યારે આખો એભલ ખાચરનો પરિવાર, મોટાબા, લાડુબા, દાદા ખાચર, રાજબા, દાદા ખાચરના જે કારભારી કહેવાય લાધા ઠક્કર, તો આ બધાને મહારાજે બોલાવ્યા અને મંત્રણા કરી. દાદા ખાચરને કોઈ પણ રાજકાજનું કામ હોય તો ગુપ્ત ચર્ચા કરવા માટેની એક અલગ જ ઓરડો હતો, એમાં બેસી અને આવી બધી ગુપ્ત મંત્રણાઓ થતી હોય.
મહારાજે બધાને ત્યાં બોલાવ્યા અને વાત કરી કે આપણે આ ગઢપુરની અંદર શિખરબદ્ધ મંદિર કરવું છે, પણ હજી તમે વાતને જાહેર નહીં કરશો, આને તમે ખાનગી રાખજો, કોઈને કહેતા નહીં ક્યાં મંદિર કરવું, કેવડું કરવું, કેમ કરવું, એના માટે આપણે વિચારશું, કઈ જગ્યામાં કરવું એ પણ આપણે વિચારી અને નક્કી કરશું, પણ આ તો મંદિર કરવું છે એ અમારો સંકલ્પ તમને ભેગા કરી અને અમે કહ્યો. આ રીતે વાત થઈ. હવે આ ચર્ચા થઈ એ વખતે દરબાર જીવા ખાચર એમનો કોઈ અંગત માણસ ત્યાં ઊભો હશે આજુબાજુમાં, અને એણે આ વાત સાંભળી અને એમણે જીવા ખાચરને જઈને વાત કરી કે આ રીતે આજે ગુપ્ત મંત્રણાઓ થઈ છે, ગઢપુરની અંદર મંદિર કરવાનું છે. એટલે જીવા ખાચરે સવારમાં આવી અને દર્શન કર્યા, મહારાજને પગે લાગી અને મહારાજને કહે છે કે મહારાજ ક્યારે મંદિર કરવાનું છે અને ક્યાં કરવાનું છે? મહારાજ ચારે બાજુ જોવા માંડ્યા કે હજુ કાલ ચર્ચા થઈ અને આપણા પાંચ છ વ્યક્તિઓ સિવાય ઓરડામાં કોઈ નહોતું, તોય છેક ગેલા કાંઠે આ વાત કેવી રીતે પહોંચી ગઈ? પછી તો સભા પૂર્ણ થઈ, જીવા ખાચર ગયા, પછી બધા એને બોલાવ્યા અને મહારાજે કહ્યું કે આપણે આટલા જ હતા કાલે, તો આ વાત જીવા ખાચર સુધી કઈ રીતે પહોંચી ગઈ? ત્યારે લાધા ઠક્કર એકદમ ઉતાવળા થઈ ગયા અને એમને રાજબાઈ ઉપર વહેમ આવ્યો. તો લાધા ઠક્કર કહે છે કે મહારાજ કદાચ આ વાત રાજબાઈએ જ જીવા ખાચરને કહી દીધી હોય, કારણ કે જીવા ખાચરીએ એમને માસા થાય એટલે કદાચ એણે કીધું હશે અને રાજબાઈને ખબર પડી. હવે આ તો સાક્ષાત સરસ્વતીનો અવતાર છે. રાજબાઈને બહુ દુઃખ થયું કે મેં તો કોઈને કાંઈ પણ કહ્યું નથી અને છતાંય આવું કેમ? મહારાજને કહે છે કે પ્રભુ તમને કોણે કીધું? મહારાજ કે આ લાધા ઠક્કર એમ કહે છે કે કદાચ રાજબાઈએ કહી દીધું હશે. અને રાજબાઈને ક્રોધ ચડ્યો. રાજબાઈ કહે છે કરે લાધિયા તારું ભરકડે ભૂંડું થાય, મને તો ખ્યાલ પણ નથી. અને આમ જ્યાં રાજબાઈના મુખમાંથી શબ્દો નીકળ્યા અને બરાબર લાધા ઠક્કરના દીકરા ઉપર કોઈક માણસે ખોટો આક્ષેપ નાખ્યો અને બીજે જ દિવસે વહેલી સવારે આત્મઘાત કરી અને એનો દીકરો મૃત્યુ પામ્યો. માટે મહારાજ કે ગુહ્ય વાર્તા તું કશ્યાપી પ્રકાશ્યાનેવ કુત્રચિત, કોઈની પણ ગુપ્ત વાત હોય એને ક્યારેય પણ સમાજની સમક્ષ રજૂ ન કરવી, એનો ફેલાવો ન કરવો, એમાંથી જ દુઃખ આવે છે. આ બધા પ્રયોજાઈ ગયેલા નિયમો છે ને સમાજમાં, એમાંથી જ દુઃખ આવ્યા છે, એટલે તો આડ કરવી પડી છે.
આ કારણથી સમાજ ખૂબ દુઃખી હતો અને એટલા માટે જ કહેવું પડ્યું કે ક્યારેય કોઈની ગુપ્ત ચર્ચા એને બહાર પાડવી નહીં. ત્યાર પછી પાંચમું કારણ જે ગુપ્ત રાખવા જેવી વાત છે એ છે મૈથુન. તો એ પણ ગુપ્ત રાખ્યા જેવું છે. પોતાના કુટુંબમાં પોતાની કે પોતાની સ્ત્રીની નબળાઈ એ જાહેર કર્યા જેવી વસ્તુ નથી. ત્યાર પછી ઓસડ એટલે કે દવા, દવાને ગુપ્ત રાખવી. જો આ તો બધા નીતિશાસ્ત્રના વાક્યો છે. તમે દવા લેતા હો તો નીતિશાસ્ત્ર એમ કહે છે કે બહુ જાહેર કર્યા જેવી નથી, કારણ કે એને કારણે તમારો રોગ બધાય જાણી જાય તો એ તમારા હિતમાં નથી. આ મને ને તમને કંઈ લાગુ પડતું નથી, કારણ કે આપણને તો કોઈ ગણતુંય નથી. પણ કોના માટે લાગુ પડે? તો કે જે મોટા માણસો છે એના માટે આ બહુ જરૂરી બાબત છે. મોટા માણસો હોય, મોટી મોટી કંપનીના માલિક હોય, શેર ઉપર કંપની ચાલતી હોય અને જાજા જેના શેર હોય એને ખબર પડી જાય કે આ માણસની તબિયત લથડી છે, એટલે શેરના ભાવ તરત તૂટી જાય કે આ કંઈ હવે જાજુ જીવે એમ નથી. માટે રોગ અને દવા એ પણ ખાનગી રાખ્યા જેવી જ બાબત છે. ત્યાર પછી સાતમું છે તપ. તો આપણે કાંઈ તપશ્ચર્યા કરતા હોઈએ તો એ પણ જાહેર કર્યા જેવી બાબત નથી, એને પણ ખાનગી રાખવી. કારણ કે તપ વસ્તુ પણ એવી છે કે જેટલું જાહેર થાય એટલું એનું જે ફળ છે એ વહેંચાઈ જાય છે. એટલે બને ત્યાં સુધી એ પણ જાહેર ન કરવું. અને આગળ મેં બતાવ્યું કે દાન, તો એ શાસ્ત્ર ખાનગી રાખવાનું કહે છે, પણ એમાં એક વસ્તુ ધ્યાન રાખવાની કે કન્યાદાન છે એને ખાનગી ન રાખવું. સગપણ કર્યું હોય દીકરીનું તો એ વાતને ક્યારેય પણ ખાનગી રાખવી નહીં, શિક્ષાપત્રીમાં એની ના પાડી છે. અને એક બીજી વાત છે, બીજું દાન છે એને ગુપ્ત ન રાખવું. કયું? તો કે તમે ઋણ દઈ ચૂક્યા હો, કોઈના રૂપિયા તમે ઉછીના કે વ્યાજે લીધા છે, પછી તમારે જ્યારે સગવડ થાય ત્યારે એ રૂપિયા તમે ચૂકવી દીધા હોય તો એને જાહેર કરી દેવું કે આટલા રૂપિયા આની પાસેથી મેં લીધેલા અને આ તારીખે મેં એને પાછા દઈ દીધા છે. જો તમે પાછા દઈ દીધા હોય છતાંય આ વાતને ગુપ્ત જ રાખો તો ક્યારેક કોઈ કારણસર અયોગ્ય ઘટના બની જાય અને એ માણસનું મૃત્યુ થઈ જાય તો એનો પરિવાર એની પાસે સામેવાળો ફરીવાર ઉઘરાણી કરે, કારણ કે તમે જાહેર કર્યું નથી. એટલે કોઈની સાથે જે લેણ દેણ થઈ હોય તો એને જાહેર રાખવી. વળી ધર્માદા અર્થે સામાજિક કાર્યોમાં અથવા કોઈ દાન પુણ્યમાં વાપરો અને એને ગુપ્ત રાખો એનો વાંધો નથી, એ જાહેર ન કરવું એમ શાસ્ત્રો કહે છે.
પણ કોઈની પાસેથી કાંઈ લીધું હોય ને પાછું આપો ને એમાં તો સહી કરાવી લેવી અને સાક્ષી પણ રાખવા, કે જેથી કરી અને ભવિષ્યમાં આપણા પરિવાર ઉપર કોઈ મુશ્કેલી ન આવે. ત્યાર પછી છેલ્લું બતાવ્યું છે અપમાન. તો અપમાન જાહેર ના કરવું. ક્યાંક આપણે ગયા હોઈએ, કોઈ કે આપણે મશ્કરી કરી હોય, કોઈ કે આપણને ગાળ દીધી હોય, અપમાન કર્યું હોય, તો એ બધાય ભેગા થાય ને ત્યારે આવી વાત ન કરાય કે ફલાણાએ મને આમ કરેલું, આવી રીતે મારું અપમાન કરેલું, એવું જ્યાં ત્યાં કહેતા ફરાય નહીં. કારણ કે સામેવાળી વ્યક્તિ છે ને એ આપણી વાત ઉપરથી આપણી નબળી નસને જાણી લે અને પછી વારે વારે તકલીફો ઊભી કરે. કોઈને તમે કહ્યું હોય કે ફલાણી વ્યક્તિ મારા બે લાખ રૂપિયા લઈ ગયેલી અને પછી સમય થયો અને મેં ઉઘરાણી કરી, એટલે એણે મને અપમાન કર્યું, જેવા તેવા શબ્દો કહ્યા અને મને કહ્યું કે આજ પછી કોઈ દિવસ ઉઘરાણી માટે આવીશ તો મારી નાખીશ. એટલે ત્યારથી આરંભી અને હવે હું ઉઘરાણી કરવા જાતો જ નથી, હું એવું માનું કે બે લાખ ગયા. તો આ વાત છે ને એ મનમાં સમજવાની છે, એવી બહાર જાહેરાત ન કરાય. તમે બહાર જાહેરાત કરી એટલે તમારી નબળાઈ સામેવાળો પારખી ગયો, એ ક્યારેક પાંચ લાખ લેવા આવશે, પછી બે ત્રણ ગાળો આપીને કહી દેશે કે હવે આવતો નહીં. તો એ આપણી નબળાઈનો ગેરલાભ ઉઠાવે, એ આપણને કળી જાય, તો એ આપણા હિતમાં નથી. માટે ગંભીરતા નામનો ગુણ દરેક વ્યક્તિએ ગ્રહણ કરવો. આ વાત સંસારની છે. વળી આધ્યાત્મિક માર્ગમાં આપણા જે વડીલો હોય, ગુરુજનો હોય, ત્યાં પછી આવી કપટબાજી ખેલવાની ન હોય. કારણ કે સત્પુરુષના લક્ષણો જે જગ્યાએ બતાવ્યા ત્યાં એમ કહ્યું છે કે એ જેવા હોય તેવા ને તેવા જ એને બધાય જાણે. પણ આધ્યાત્મિક માર્ગની વાત છે. આધ્યાત્મિક માર્ગના સાધુ સંતોએ પણ વ્યવહારિક બાબતની જે કોઈ વાત હોય તો એને પણ આ જ રીતે સમજવી. કોઈ પણ વહીવટો હોય, કોઈ એવી વ્યવહારિક વાત હોય તો એને આખા સમાજમાં જાહેર કરવાની જરૂર નથી. એ વાતને સંઘરવી જોઈએ. અને એ ત્યાગી વૈરાગી હોય, સંસ્થાઓના મંદિરોના વહીવટ કરતા હોય, એણે પણ ગુપ્ત વાતને તો ગુપ્ત જ રાખવી જોઈએ, નહીંતર એમાંથી પછી ઘણા બધા ગોટાળાઓ થતા હોય છે. અહીંયા આધ્યાત્મિકપણું અને વ્યવહારિકપણું એ બે જુદું પાડવું. આધ્યાત્મિક માર્ગે કાંઈ વાંધો આવતો નથી, પણ વ્યવહારિક માર્ગે મુશ્કેલી જરૂર આવે છે. અને બેયને જો જુદા ન પડે તો ઘણી વખત આપણામાં કપટ વૃત્તિ જન્મે છે. પછી બધી જગ્યાએ આપણે ગુપ્ત રાખતા અને ખોટું કરતા શીખી જતા હોઈએ છીએ.
અને ઘણી વખત એવું પણ બને કે ખબર ન પડતી હોય, સમજ્યા વગર ભોળપણમાં, મૂર્ખાઈમાં વધારે પડતી નિખાલસતા આપણામાં આવી જાય અને જેને તેને બધું કહેતા ફરીએ કે ભાઈ એમાં ગુપ્ત શું રાખવું, તો એમાંય પણ મુશ્કેલી આવી શકે છે. માટે આ નવ બાબતો જાહેર ન કરવી. અને છતાંય કોઈક વાર કોઈકની છાની વાત જો બહાર પડી જાય અથવા પડી ગઈ અને આપણા જાણવામાં આવે તો આપણે પણ પ્રયત્ન કરીને છાની જ રાખવી અથવા તો એ વાતને ત્યાં ને ત્યાં દાટી દેવી, પછી એને સમાજમાં પ્રચલિત કરવાની નથી. ઘણી બાબતો ઘણી વખત એવી બનતી હોય કે આપણી પાસે લોકો આવી અને કોઈની ખોટી વાત કરવા માંડે. હવે એ વ્યક્તિને આપણે બરોબર ઓળખતા હોઈએ, જેની વાત આપણને કરી રહ્યા છે એ વ્યક્તિથી આપણે બરોબર પરિચિત હોઈએ, આપણને ખાતરી હોય કે આ માણસ આવું ક્યારેય કરે જ નહીં, પણ આજે કહેવા આવ્યો છે ને એને એની સાથે ઈર્ષ્યા દેખાય, એનો સ્વાર્થ પૂરો નહીં થયો હોય અથવા તો અણસમજણથી કહેવા આવેલો છે, એટલે આપણે તરત એને એમ કહી દેવું કે આ વાત મને ભલે કરી પણ બીજા કોઈને કહીશ નહીં. એ માણસને હું તો બરોબર ઓળખું છું, પણ જે નહીં ઓળખતા હોય એને કહીશ તો તારે અને એને બંનેને મુશ્કેલી ઊભી થશે. આમ કહીને ડાયા માણસે એ વાતને ત્યાં ને ત્યાં અટકાવી દેવી. આ વિવેક છે, દરેક માણસે આ શીખવો બહુ જરૂરી છે. કોઈ કાંઈ પણ કહેવા આવે તો બધા એમાં વિશ્વાસ મૂકીને હાય હા કરીને પછી મગજને ચકરાવે ચડાવવા નહીં. બધી વાત સાચી હોતી નથી. કોઈ પણ વસ્તુ હોય, હું અહીંયા તમને કાંઈ પણ દ્રષ્ટાંત આપું તો તમે ઘેર જઈ અને એ દ્રષ્ટાંત કોઈ પણને કહો તો એમ એમાં તમે તમારો ઘરનો મસાલો નાખેલો જ હોય. પછી એને કોઈ બીજી વ્યક્તિ ત્રીજી વ્યક્તિને કહે તો એ થોડુંક એના ઘરનું નાખીને કહે, અને એમ કરતાં કરતાં પચીસ પચાસ મોઢે આ વાત જાય તો અહીંયાથી જે મેં કીધું હોય એ સાર બધો જ નીકળી ગયો હોય. કારણ કે અમુક વસ્તુઓ કેવી છે કે એને એનો ઉપરનો મેલ વગેરે કાઢવા માટે આપણે ધોતા હોઈએ, પણ એને તમે પચીસ પચાસ વખત ધોવો ને એટલે મેલની સાથે કસ પણ જતો રહે, પછી એ વસ્તુ બિલકુલ નીરસ બની જાય. તો એવી રીતે વાતનું પણ એવું જ છે. એટલે પહેલું તો દરેકે એ ધ્યાન રાખવું કે કોઈ પણ પ્રકારની વાત હોય, જેટલા શબ્દો સાંભળ્યા છે ને એટલા જ કહેવાય, એમાં એક પણ અક્ષર વધારવો નહીં, ઘટે તો વાંધો નથી, પણ જેટલું તમે વધારીને કહો અને પછી જ્યારે બધાએ ભેગા થવાનું થાય ત્યારે તમે તમારા શબ્દો કીધા હોય ને એમાં સામેવાળી વ્યક્તિ આપણને ખોટા પાડે કે આવું મેં તને ક્યારેય કહ્યું નથી. એટલે જેટલું કહ્યું હોય એટલું જ હંમેશા કહેવું. બને ત્યાં સુધી જરૂર ન હોય તો કહેવાની એ પણ જરૂર જ નથી. બને ત્યાં સુધી મૌન રાખવું. પણ ક્યારેક આપણને ડાયા માણસ જાણી અને કોકે આવા કોઈ કામ માટે બેસાડ્યા હોય તો જે ન્યાય કરવો એ હંમેશા એકતરફી નહીં કરવો, બરોબર ન્યાય કરવો. બે પક્ષનો બરોબર સાંભળ્યા પછી તટસ્થ અને યોગ્ય લાગે એ રીતે ન્યાય કરવો, ચાહે સામે આપણા સગા સંબંધીઓ પણ બેઠા હોય. હવે બીજી વસ્તુ કે કોઈ વાત જાહેર જ થઈ ગઈ હોય તો પછી એને દબાવવાનો પ્રયાસ ન કરવો. કાંઈ પણ બનાવ બન્યો તમારા પરિવારમાં ક્યાંય પણ અને એ વાત સમાજમાં બિલકુલ જાહેર થઈ ગઈ હોય, સાવ ખુલ્લી પડી ગઈ હોય, તો પછી તમે એને દબાવવાનો પ્રયાસ કરો અથવા તો ખાનગી રાખવાનો પ્રયાસ કરો તો એ આપણી મૂર્ખાઈ કહેવાય. જેને ખબર છે એની પાસે તમે એમ કહો, જેણે અમુક વસ્તુ નજરે જોઈ એને તમે એમ કહો કે એ ખોટું છે, તો એના માન્યમાં નહીં આવે અને એ વ્યક્તિના મગજ ઉપર આપણી છાપ પણ સારી નહીં પડે. એટલે બહાર પડી ગયેલી વાત હોય એને પાછો દબાવવાનો પ્રયાસ કરવાનું આ શ્લોક કહેતો નથી. હવે આ આજ્ઞા મહારાજે શા માટે કરી? તો સારા એ સમાજને સુખી રાખવા માટે, સમાજની અંદર શાંતિ રહે, સુખેથી સંસારમાં જીવી અને પરમાત્માનું ભજન કરી શકે જીવાત્માઓ, એટલા માટે મહારાજે આ આજ્ઞા કરી છે. વળી માણસની આબરૂ બચાવવા અને માણસને ખુદને બચાવવા માટેની આ આજ્ઞા છે. એટલે માણસની કિંમત પણ બચાવવી છે અને ખુદને પણ બચાવવો છે. માણસની કિંમત બચી જાય તો ખુદ બચી જાય, જો એની કિંમત જાય તો માણસને આત્મહત્યા કરવાના વિચારો આવે, એ જીવી શકતો નથી. અને ઘણી જગ્યાએ આવું બનતું હોય છે કે માણસ કિંમત જાય અને સમાજમાં ખ્યાલ આવે એટલે આત્મહત્યા કરી અને જીવન ટૂંકાવી નાખે છે. તો એ બધાની રક્ષા માટે મહારાજે આ આજ્ઞા કરી છે. વળી સામાજિક, પારિવારિક અને આધ્યાત્મિક સંબંધોમાં સુમેળ રાખવા માટે આ આજ્ઞા છે. લોકો એકબીજાને ખોતરી ખોતરી અને ખાનગી વાતો એકબીજાને કીધા જ કરે તો સામાજિક સુમેળ ન રહે અને પારિવારિક સુમેળ પણ ન રહે. પરિવારની અંદર જેટલા સભ્યો હોય તો એ બધાની વિચારધારાઓ સરખી ન હોય.
દરેકના જીવન પણ સરખા નથી હોતા. સંસ્કારી પરિવાર હોય પણ ક્યારેક જીવનની અંદર એવી ઘટના બને કે જેને કારણે આખો પરિવાર મુશ્કેલીમાં મુકાય. પણ ડાયા લોકો હોય તો એ વાતને ઘરમાં ને ઘરમાં જ સમાધાન કરી અને દાટી દે, પણ સમાજની અંદર કોઈને ખબર પણ પડવા દે નહીં. અને જો ખબર પડવા દે તો સામેવાળાની જિંદગી બગડી જાય અને આપણી આબરૂના પણ કાંકરા થાય. પરિવારની અંદર પણ કુસંપ થાય, કારણ કે કોઈને ખબર નથી. એ વાત જાહેર થાય એનો મતલબ એવો જ કે પરિવારની કોઈ પણ વ્યક્તિએ બહાર પાડી એટલે વળી પાછી મુશ્કેલી ઊભી થાય. માટે મહારાજ કે સંપ અને આનંદથી અને સુમેળથી સમાજમાં અને પરિવારમાં જો રહેવું હોય તો આ આજ્ઞામાં રહેવું પડશે. તમે જુઓ, જેમ કોઈ જીવજંતુ, કોઈ પશુ વગેરેનું મૃત્યુ થાય પછી એનું શરીર ત્યાં ને ત્યાં પડ્યું હોય ને, તો એમાંથી જ્યાં સુધી પડ્યું હશે ને ત્યાં સુધી દુર્ગંધ આવ્યા જ કરશે. પણ એનો તમે નિકાલ કરી નાખો એટલે એમાંથી છુટકારો થઈ જાય. એવી રીતે કોઈ પણ વાત હોય તો એને તમે ઢાંકી દો, પછી એને યાદ જ ન કરો તો એ ધીમે ધીમે માણસના માનસ પટમાંથી ઘસાઈ જાય. પણ રોજ એને તમે રિપીટ કર્યા જ કરો. તમારા પરિવારમાં કોઈ વ્યક્તિને કાંઈ પણ ભૂલ થઈ હોય, હવે એનું સાથે બેસીને સમાધાન થઈ ગયું, એણે માફી માગી લીધી, હવે હું એ રસ્તે નહીં જાઉં, પછી શું કરવાનું? તો કે પછી એના ઉપર માટીનો ખોબો ભરીને નાખી દેવાનો, એને દાટી દીધી, એ કામ પછી પૂરું થઈ ગયું. પણ હાલતા ને ચાલતા એની કાંઈ કામકાજમાં મિસ્ટેક થાય એટલે આપણે કીધા જ રાખીએ તો એનું પરિણામ એ આવે કે એક વખત આપણે એને પંખે લટકતા જોવાનો વારો આવે. ડાયો માણસ એને કહેવાય કે એક વખત એનું સોલ્યુશન થઈ ગયું પછી એ વાતનો આખી જિંદગી અણસાર પણ આવવા ન દે. અને જો એ વાતને દબાવવામાં ન આવે તો સમાજમાં પણ ફેલાઈ જાય, અને દબાવે તો ત્યાં ને ત્યાં જ પૂર્ણાહુતિ થઈ જાય અને એમાં બધાનું ભલું છે. બહાર જાય એટલે કિંમત પરિવારની પણ જાય, ખાલી એક વ્યક્તિની ન જાય. પહેલાં તો એના કુળને એના માતા પિતાને લાંછન લાગે. વળી ગુપ્ત વાત ખુલ્લી કરવા રૂપ હલકાઈથી ભગવાન આપણને બચાવવા માગે છે. આપણે જાણતા હોઈએ અથવા તો ઘણી વખત ન જાણતા હોઈએ, આપણને ખાતરી ન હોય પણ આપણે ઉડતી વાત ખાલી સાંભળી હોય, પણ છતાંય એ વાતને આપણે ખુલ્લી પાડીએ, જાહેર કરીએ તો આ સારું કામ નથી. આ આપણી એક પ્રકારની હલકાઈ સૂચવે છે.
કોના પેટની અંદર વાત ન રહે? તો કે જે હલકો માણસ હોય ને એના પેટમાં વાત ન રહે. જે સજ્જન હોય, જે ખાનદાન હોય, તો એ કોઈ દિવસ એ વાતને બહાર કાઢે નહીં. કદાચ એવી પરિસ્થિતિ ઊભી થાય, કહી દેવું પડે, પણ છતાંય બને ત્યાં સુધી એને સાચવવાનો પ્રયાસ પોતે કરે છે. એટલે કોઈની ગુપ્ત વાત છે એને બહાર પાડી દેવીને એ હલકું કામ છે, આ વાતને ક્યારેય પણ ભૂલવી નહીં. અને ઘણી વખત કોઈની ગુપ્ત વાતને બહાર પાડી અને આપણે સમાજમાં સાચા અને સારા થવા માટે માગતા હોઈએ યા તો મથતા હોઈએ, પણ ઘણીવાર એ વસ્તુ કોકનો જીવ લેનારી પણ બને છે. એટલે આ બાબતે પણ ખૂબ ધ્યાન રાખવું.